સમજણ છે ત્યાં સંબંધોમાં સુગંધ છે. હું કેવો છું એ સિદ્ધ કરવાને બદલે તમારો જગત સાથેનો વ્યવહાર, વર્તન અને વાણી જ સિદ્ધ કરે છે કે તમે કેવા છો. પૂર્ણ પુરુષ એ જ છે, પૂર્ણ પુરુષ કે જેના સાનિધ્યમાં, જેના છત્ર હેઠળ સંસારની કોઈ પણ સ્ત્રીને કલંક લાગતો નથી. અને એ પૂર્ણ પુરુષ પણ એવો હોવો જોઈએ જેનું જીવન મર્યાદા પુરુષોત્તમ રામ જેવું હોવું જોઈએ. આપણે સંપૂર્ણપણે રામ જેવા નથી બની શકતા, પણ આપણું જીવન એવું હોવું જોઈએ. આપણે મર્યાદા પુરુષોત્તમ રામ જેવા એવા પૂર્ણ હોવા જોઈએ કે આપણી છત્ર છાયા હેઠળ, આપણા સાનિધ્યમાં સંસારની કોઈ પણ સ્ત્રી રહે, એને આશરો લેવો પડે તો પણ એની પર કલંક ના લાગે. હું કેવો છું એ તમારે પુરવાર કરવાની જરૂર નથી પડતી. તમારું જીવન ચરિત્ર, તમારો વ્યવહાર, તમારી પ્રકૃતિ એ સમાજને સમજાવી જ દે છે કે તમે કેવા છો. દુનિયા બદલાય, જેમ વિજ્ઞાન ને ટેકનોલોજી વધે ને ભાઈ, તેમ દુનિયા બદલાય, પણ આપણી સંસ્કૃતિ અને એના સંસ્કાર, એનું આચરણ, એનું જે ચારિત્ર છે તે ન બદલાવવું જોઈએ. આધુનિક બનો, ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ તમારા જીવનમાં કરો, પણ આધુનિકતાનો એક મતલબ વ્યભિચાર નથી, સ્વચ્છંદતા નથી. દેવો પાસે સંસારની શ્રેષ્ઠ ટેકનોલોજી છે, શ્રેષ્ઠ સિદ્ધિ છે, અને આ યુગમાં વિજ્ઞાનથી પણ આપણે સંસારની શ્રેષ્ઠ ટેકનોલોજી, સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકીએ છીએ. પણ દેવોની જેમ આપણું આચરણ ક્યારેય આપણી સંસ્કૃતિ અને આપણા સંસ્કાર, આપણું સનાતન ધર્મ એનાથી અવરે રસ્તે ના જવું જોઈએ. આપણા દેશમાં જે પણ દૂષણો છે તે મિડલ ઇસ્ટ અને પશ્ચિમી સંસ્કૃતિના પ્રભાવ હેઠળ છે. આપણે ત્યાં અન્નની કોઈ તોટી નથી. આપણે માંસાહાર કરવાની શું જરૂર છે? આપણે ત્યાં એવું વેધર પણ નથી કે તમારે દારૂ પીવો પડે કે ધૂમ્રપાન કરવું પડે. હે, સૂટ બૂટ પહેરવાની પણ આપણને જરૂર નથી. આપણે ત્યાં એવી ઠંડી જ નથી ભાઈ.
પણ પશ્ચિમી સંસ્કૃતિનો પ્રભાવ એટલો આપણી પર પડ્યો કે આપણે આપણું ખાનપાન, ઇવન આપણું આચરણ પણ બદલી નાખ્યું છે. જ્યારે આપણું મૂળ આચરણ, આપણી સંસ્કૃતિ, આપણો સનાતન ધર્મ એ પ્રમાણે હોવું જોઈએ. ભારતના ઋષિઓ, ઋષિ પરંપરા અને એ ઋષિ પરંપરા હેઠળ તૈયાર થયેલા રાજાઓ, શિક્ષકો અને ગુરુ આપણને તન, મન અને ધનથી ન્યોછાવર થવાનું શીખવે છે, સેક્રિફાઈસ થવાનું શીખવે છે, તન, મન, ધનથી બીજાની સેવા કરવાનું શીખવે છે. અને પશ્ચિમી સંસ્કૃતિ, મિડલ ઇસ્ટની સંસ્કૃતિ બસ આ બધી વસ્તુ લૂંટવામાં જ માને છે. સ્ત્રીઓની લજ્જા લૂંટી લેવી, તન મન તમને માનસિક રીતે ગુલામ રાખવા, તમને આર્થિક રીતે લૂંટી લેવા. ને આપણી સંસ્કૃતિ કેવી છે? આપણી સંસ્કૃતિ ન્યોછાવર થવાની છે, તનથી, મનથી, ધનથી સેવા કરવાની સંસ્કૃતિ. તો ભાઈ, ગમે તેટલી લાઈફસ્ટાઈલ આધુનિક રાખો, પણ એક પગ આપણી સંસ્કૃતિ અને સંસ્કારમાં જરૂર રાખો. આજના જમાના પ્રમાણે ફેશન કરો, પણ એ ફેશનમાં વલ્ગારિટી ન હોવી જોઈએ, અંગોનું પ્રદર્શન ન હોવું જોઈએ, બરાબર? સામેવાળાને વિચિત્ર ફીલ થાય કે કામુકતા વધે એવા વસ્ત્રો આપણે ન પહેરવા જોઈએ. સામેવાળાને આપણે ચશ્મા પહેરવાની સલાહ આપીએ એના કરતાં આપણે જ મર્યાદામાં રહીએ તે સારું કહેવાય. મર્યાદા પુરુષોત્તમ રામ આપણા રાષ્ટ્ર હીરો છે, તો એની સાથે સીતાજી. તો રામ અને સીતાનું કેરેક્ટર આપણા બધામાં હોવું જોઈએ. કૃષ્ણ ભગવાન જેવો સખા ભાવ હોવો જોઈએ. ચાણક્ય જેવી વિદેશ નીતિ આપણામાં પણ હોવી જોઈએ. આપણા રાષ્ટ્ર હીરોના કેવલ વખાણ ન કરો, એમનું જીવન આપણા આચરણમાં હોવું જોઈએ. એટલે હું કેવો છું એનો દાવો કરવા કરતાં આપણું જીવન એવું હોવું જોઈએ કે તમે જે સિદ્ધ કરવા માંગો છો કે હું કેવો છું, તે તમારું આચરણ સિદ્ધ કરવું જોઈએ. સંજય બોરીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. આચરણ શ્રેષ્ઠ વ્યાખ્યા તમારી આપે છે. તમારી ઓળખાણ જ તમારી આચરણ છે અને આચરણ તમારું જાહેર જીવનમાં અને તમારું પર્સનલ જીવનમાં એક સરખું હોવું જોઈએ. સમજી ગયા? શ્રી ગુરુદેવ દત્ત.